નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો અચાનક એક સાંજે એક જાહેર થયો છે મહત્વનો પરિપત્ર, જેમાં વિદ્યા સહાયકો માટે એક મહત્વના અપડેટ છે જોવા મળી રહ્યા છે, એક સમાચાર જોવા મળી રહ્યા છે અને અંતે વિભાગે જાહેર કર્યો છે મહત્વનો પરિપત્ર. તો એકવાર માહિતી જરૂરથી નિહાળજો, શું અપડેટ છે વિગતવાર માહિતી આપવાનું છું. વિડીયો ખાસ તમારા મિત્ર વર્તુળ સર્કલમાં જરૂર શેર કરશો એવી નમ્ર અપીલ છે અને ખાસ મિત્રો ચેનલ પર નવા હશો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી રાખજો. મિત્રો, આપણે સાંજે સવારે સોરી એક વિડીયો મૂકેલો છે, જેમાં tet 2નો જે સામાજિક વિજ્ઞાનનો સિલેબસ શું રહેશે એનો વિડીયો મૂકેલો છે, તો ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તમે 8 મિનિટનો વિડીયો નિહાળી શકો છો. વાત કરીએ તો શાસન અધિકારી શ્રી નગર શિક્ષણ સમિતિ અમદાવાદ, રાજકોટ, ભાવનગર, જામનગર, ઊંઝા, સિદ્ધપુર, અમરેલી અને નવસારી સિવાય તમામ vidhyshayak ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અન્વયે સામાજિક વિજ્ઞાન અને ભાષાઓમાં જિલ્લા નગર પસંદગી કરનાર ઉમેદવારોનું સાહિત્ય મેળવી લેવા બાબતે આ પરિપત્ર જોવા મળી રહ્યું છે, જેમાં ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 સામાજિક વિજ્ઞાન ભાષામાં જેઓ 22/9/2025થી 11/10/2025 દરમિયાન પૂર્ણ થયેલ છે, તો આપના જિલ્લા નગર સમિતિ પસંદગી કરનાર ઉમેદવારોનું સાહિત્ય એટલે કે 13/10/2025ના રોજ બપોરે 1 કલાકથી વિદ્યા સહાયક ભરતી કાર્યાલય સુવિધા કચેરી પાછળ સેક્ટર 20 ગાંધીનગરથી અધિકૃત અધિકારી શ્રી કર્મચારીથી મારફતે રૂબરૂ મેળવી લેવા જણાવવામાં આવેલ છે. જે તમને અહીંયા નાયબ શિક્ષણ નિયામકની પણ સહી સિક્કો સાથે માહિતી આપેલી છે, સહી પણ કરેલી છે. તો ખાસ મિત્રો તમે આ એલિજિબલ ક્રાઇટેરિયામાં આવતા હશો તો ખાસ મિત્રો મેળવી લેજો અને અપડેટ મિત્રો તમારા મિત્ર વર્તુળ સર્કલમાં જરૂર શેર કરશો. નવી અપડેટમાં તો ચોક્કસ માહિતી આપવામાં આવશે, ત્યાં સુધી બન્યા રહો. જય હિન્દ, જય ભારત.